સર્વને મારા jayshreekrishna. સોમવારના બધાને મારા હર હર મહાદેવ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે સોમવાર હોય ત્યારે આજે આપણે મહાદેવના એકસો આઠ નામનો જપમાળા કરીશું, તો વીડિયો અંત સુધી જરૂરથી નિહાળજો. વીડિયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. ઓમ આનંદેશ્વર મહાદેવાય નમઃ. મનવાંછિત ફળ આપનાર અને કામનાઓ સ્પષ્ટ ઉલ્લેખ કરી અને તે પૂર્ણ કરવાની પ્રાર્થના કરવી. શક્ય હોય તો એકસો આઠ બિલીપત્રની સાથે મંત્રોચ્ચાર કરવો. શિવજીને અર્પણ કરી બીલીપત્ર, અને બીલીપત્ર ન હોય તો ચોખાના દાણા પણ અર્પણ કરી શકાય છે. અને જો ચોખાના દાણા કે બીલીપત્ર પણ ના હોય અને ફક્ત જો રુદ્રાક્ષની માળા હોય તો માળાની સાથે એકસો આઠ નામનો જાપ કરીએ. તો ચાલો બધા સાથે મળી અને શિવજીના એકસો આઠ નામની જપમાળા કરીએ. વીડિયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. ઓમ શિવાય નમઃ. ઓમ મહેશ્વરાય નમઃ. ઓમ શંભવે નમઃ. ઓમ પિનાકિને નમઃ. ઓમ શશિશેખરાય નમઃ. ઓમ વામદેવતાય નમઃ. ઓમ વિરૂપાક્ષાય નમઃ. ઓમ પાશવિમોચનાય નમઃ. ઓમ નીલલોહિતાય નમઃ. ઓમ શંકરાય નમઃ. ઓમ શૂલપાણ્યે નમઃ. ઓમ અષ્ટવાગિને નમઃ. ઓમ વિષ્ણુવલ્લભાય નમઃ. ઓમ શિશિવિષ્ટાય નમઃ. ઓમ અંબિકાનાથાય નમઃ. ઓમ શ્રીકર્ણહાય નમઃ. ઓમ ભક્તવાત્સલ્યે નમઃ. ઓમ ભવાય નમઃ. ઓમ સર્વાય નમઃ. ઓમ ત્રિલોકેશાય નમઃ. ઓમ સિતિકર્ણાય નમઃ. ઓમ શિવપ્રિયાય નમઃ. ઓમ ઉગ્રાય નમઃ. ઓમ કપિદિને નમઃ. ઓમ અંધકાસુરસુદાય નમઃ. ઓમ કામરાય નમઃ. ઓમ અંધકારસુરસુદાય નમઃ. ઓમ ગંગાધરાય નમઃ. ઓમ લલકાલાય નમઃ. ઓમ કૃપાનિધે નમઃ. ઓમ ભીમાય નમઃ. ઓમ પશુહસ્તાય નમઃ. ઓમ મૃગપાણ્યે નમઃ. ઓમ જટાવરાય નમઃ. ઓમ કૈલાસવાહિને નમઃ. ઓમ કવધિને નમઃ. ઓમ કેદારે નમઃ. ઓમ ત્રિપુરાત્મકાય નમઃ. ઓમ વર્ષાકાય નમઃ.
ઓમ ભસ્યોધુગ્રીવુગ્રાય નમઃ. ઓમ સામપ્રિયાય નમઃ. ઓમ તારકાય નમઃ. ઓમ સ્વરમચાય નમઃ. ઓમ અનીશ્વરાય નમઃ. ઓમ સર્વજ્ઞાને નમઃ. ઓમ પરમાત્મને નમઃ. ઓમ સોમસુધાધિલોચનાય નમઃ. ઓમ હવિષે નમઃ. ઓમ યજ્ઞમચાય નમઃ. ઓમ સોમાય નમઃ. ઓમ પચહવત્રાય નમઃ. ઓમ સદાશિવાય નમઃ. ઓમ વિશ્વેશ્વરાય નમઃ. ઓમ વિશ્વભદ્રાય નમઃ. ઓમ ગણનાથાય નમઃ. ઓમ પ્રજાપતયે નમઃ. ઓમ હિરણ્યત્યે નમઃ. ઓમ દુર્વાસાય નમઃ. ઓમ ગિરીશાય નમઃ. ઓમ પરમેશ્વરાય નમઃ. ઓમ અન્યાય નમઃ. ઓમ ભુજભવનાશાય નમઃ. ઓમ ભર્ગરાય નમઃ. ઓમ ગિરિવન્યે નમઃ. ઓમ ગિરિપ્રિયાય નમઃ. ઓમ કૃતિવાસે નમઃ. ઓમ પુક્ષશતાય નમઃ. ઓમ ભગવદે નમઃ. ઓમ પ્રમ્યાધિયાય નમઃ. ઓમ મૃત્યુંજય નમઃ. ઓમ સુગ્નતવે નમઃ. ઓમ જમધાવિને નમઃ. ઓમ જગદ્ગુરુવે નમઃ. ઓમ વ્યોમકેશવાય નમઃ. ઓમ મહાસેનજન્હાય નમઃ. ઓમ ચારુવિક્માય નમઃ. ઓમ રુદ્રાય નમઃ. ઓમ ભૂતપતયે નમઃ. ઓમ સ્થાભવે નમઃ. ઓમ અહિર્બૃહનાય નમઃ. ઓમ નિગંબરાય નમઃ. ઓમ અષ્ટમૂર્ત્યે નમઃ. ઓમ અનેકાત્મને નમઃ. ઓમ સાત્વિકાય નમઃ. ઓમ શુદ્ધવિગ્રહાય નમઃ. ઓમ શાશ્વતાય નમઃ. ઓમ ખંડપર્શ્વને નમઃ. ઓમ અજાય નમઃ. ઓમ મૂલાય નમઃ. ઓમ પશુપતયે નમઃ. ઓમ દેવાય નમઃ. ઓમ મહાદેવાય નમઃ. ઓમ અધ્યાય નમઃ. ઓમ હરવે નમઃ. ઓમ પુષદંત વૈદ્ય નમઃ. ઓમ રામેશ્વર જ્યોતિર્લિંગે નમઃ. ઓમ સોમનાથ જ્યોતિર્લિંગે નમઃ. ઓમ ઓમકારેશ્વર જ્યોતિર્લિંગે નમઃ. ઓમ નાગેશ્વર જ્યોતિર્લિંગે નમઃ. ઓમ ધૃષ્મેશ્વરે નમઃ. ઓમ ભીમેશ્વરે નમઃ. ઓમ વૈજનાથે નમઃ. ઓમ ત્રંબકેશ્વરે જ્યોતિર્લિંગે નમઃ. ઓમ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગે નમઃ. ઓમ કેદારનાથેશ્વરે નમઃ. ઓમ કાશી વિશ્વનાથે નમઃ. ઓમ મલ્લિકાર્જુને નમઃ. હર હર મહાદેવ. આ ચોખાથીને એકસો આઠ નામની જપમાળા થઈ હોય તો ઉપરોક્ત વિધિપૂર્વક તથા જમણા હાથમાં જળને નીચે મુજબ બોલવું અને આ મંત્રનો જાપ કરવો. નાષ્ટોત્તર સતનામ ભીષાતાનઃ સમર્પણે ભગવાન શ્રી શાંબ સદાશિવમ પ્રિયાતમ. તથા હાથમાં રાખેલું જળ તલભારીમાં મૂકવું. તો બધાને મારા હર હર મહાદેવ. બોલો શિવ પાર્વતીજીની જય હો. ઉમાપતિ મહાદેવ કી જય.